જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય નવની શરૂઆત કરીશું. અધ્યાય નવ પરમગૃહ્ય જ્ઞાનના નામથી ઓળખાય છે. શ્લોક એક. શ્રી ભગવાન ઉવાચ ઇદમ તુ તે ગૃહ્યતમ પ્રવક્ષ્યામ ન સૂયવે જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ યજ્વા જ્ઞાત્વા મોક્ષ્યસે શુભાત. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષ્યા કરતો નથી, તેથી હું તને આ પરમગૃહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ કે જે જાણી તું ભૌતિક અસ્તિત્વના સર્વ કલેશોમાંથી મુક્ત થઈ જઈશ. ભક્ત જેમ જેમ પરમેશ્વર વિશે વધારે ને વધારે સાંભળે છે તેમ તેમ તે પ્રબુદ્ધ થાય છે. આ શ્રવણ કરવાની પદ્ધતિનું શ્રીમદ ભગવતમમાં આ પ્રમાણે અનુમોદન છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની કથા શક્તિસભર હોય છે. તેનો સાક્ષાત્કાર ત્યારે જ થાય છે જ્યારે ભક્તો પરમેશ્વર વિષયક આ કથાઓની પરસ્પર ચર્ચા કરે. માનસિક તર્ક કે વિજ્ઞાન પંડિતોના સંગથી આની પ્રાપ્તિ થતી નથી, કારણ કે આ સાક્ષાત્કારી જ્ઞાન છે. ભક્તજનો પરમેશ્વરની સેવામાં સતત સંલગ્ન રહે છે. ભગવાન કૃષ્ણ ભક્તિમાં પ્રવાયેલ વિશિષ્ટ જીવાત્માની મનોવૃત્તિ તથા નિષ્ઠાને જાણે છે અને તેણે ભક્તોના સાનિધ્યમાં કૃષ્ણનું વિજ્ઞાન સમજવાની બુદ્ધિ આપે છે. કૃષ્ણ વિશે એક ચર્ચા બહુ શક્તિસભર હોય છે અને જો સદભાગ્યે કોઈ મનુષ્યને આવો સંગ પ્રાપ્ત થઈ જાય તથા તે આ જ્ઞાનને આત્મસાત કરે તો તે આત્મ સાક્ષાત્કારના પંથે નિઃશંકપણે પ્રગતિ સાધશે. ભગવાન કૃષ્ણ પોતાની સર્વથા સમર્થ સેવામાં વધુને વધુ ઉચ્ચ સ્તરે આવા અર્જુનને પ્રોત્સાહિત કરવા માટે આ નવમા અધ્યાયમાં એવી બાબતોનું નિરૂપણ કરે છે કે જે બાબતો ભગવાનને પૂર્વ કોઈએ કહી હોય તેના કરતાં વધુ ગુહ્યતમ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.